એ રાજકોટ જ
કેમ છો મિત્રો? મિત્રો, તમને છે ને પહેલાં તો એ વસ્તુ કહેવી છે કે ભાઈ આપણે છે ને આ ડેટ વાંચીએ ને, બરાબર છે, 5 તારીખે પરીક્ષા શરૂ થઈ ત્યાંથી લઈ અને 15 તારીખ સુધી છે ને લગભગ આપણે બધા પેપરોનું એનાલિસિસ અથવા તો ડિસ્કસિંગ સમજતા જઈએ છીએ અને 30થી 40 માર્ક જે છે, બરાબર છે, કેમ કવર કરવા એનો મેં સપોર્ટ ખૂબ જ કર્યો છે. છતાં પણ આજે જુઓ, આજે આપણે છે ને આનું પોસ્ટમોર્ટમ કરતા જઈએ, બરાબર. જે લોકો આજનો વિડીયો જોશે ને એને આપણે એમ કહીએ કે ભાઈ બધું જ આપણને ખબર પડી જશે કે આ લોકોનું શું આખી strategy શું છે અને પાસ થવા માટે કરવું શું જોઈએ. એટલે વિડીયો છે ને તમે આખો જોજો, બધાને લઈ લેવું છે, પણ એક બે મિનિટની અંદર, એક બે મિનિટની અંદર મારો ભાઈ આખી જિંદગી ના બને, બરાબર. જિંદગી બનાવવા માટે હજારો કલાકો માણસે આપવી પડે છે. ઓકે, તો પ્રશ્નને જોતા જઈએ. આ ગઈકાલે પેપરની અંદર શું પૂછાયું એની પણ આપણે ડિસ્કસ કરતા જઈએ. જો દરેક પ્રશ્ન છે ને એ આપણને કંઈક ને કંઈક એક હિન્ટ આપતું જાય છે. જેમ કે પહેલો જ પ્રશ્ન છે, આજે એણે પૂછી લીધું કે ભાઈ 1857ની ક્રાંતિ સમયે કયો જનજાતિ વિગ્રહ ન થયેલો? ઓપ્શનની અંદર 4 વિદ્રોહ આપી દીધા, બરાબર છે. હવે આ પ્રશ્ન આપણને શું હિન્ટ આપે છે કે ભાઈ ઇતિહાસની અંદર જેટલા જેટલા મોટી ક્રાંતિ, વિદ્રોહ કે યુદ્ધ થયા છે અથવા તો જેની અંદર ઇતિહાસમાં એની આમ કંઈક છાપ છૂટી છે, એવા દરેક વસ્તુને આ ટચ કરે છે, તો આપણે પણ એને ટચ કરવું પડશે. અને આની અંદર ઓપ્શન રાઈટ આન્સર હતો મુંડા વિદ્રોહ. હવે મુંડા વિદ્રોહ એટલે બિરસા મુંડા જે થઈ ગયા 2 દિવસ પહેલાં હતું ને, જુઓ એ લોકો જે પ્રશ્નને અડે છે ને એના બીજા ત્રીજા દિવસે એમાંથી સેકન્ડ ક્વેશ્ચન્સ કાઢે અથવા તો એમાંથી કોઈક નવો ત્રીજો પ્રશ્ન કાઢે. એટલે આપણને એ ટોપિકની હિન્ટ આપતા જાય છે કે હવે હું કાલ પેપરમાં શું પૂછીશ. તો પેલો પ્રશ્ન આપણને શું મળ્યો તો કે ભાઈ મુંડા વિદ્રોહ જે છે ને, કારણ કે 1899માં થયેલો હતો અને જ્યારે 1857ની વાત કરે છે, ઓકે, ડિફરન્સ પડી ગયો. તો જો એક એક પ્રશ્ન છે ને આપણને એમાંથી શું શીખવા મળે છે ને એ બધું જોતા જઈએ. પછી પ્રશ્ન લઈએ, ભારતના વિશાળ મેદાનો જે બને છે કઈ નદીઓ દ્વારા બને છે? તો જો 3 નદી મેઇન છે કે જેનાથી વિશાળ મેદાનો બને છે, સિંધુ, ગંગા, બ્રહ્મપુત્રા. હવે જે લોકોએ મારા <coughs> વિડીયોઝ જોયા છે એને ખબર છે, એક પણ દિવસ એવો નથી ગયો કે જેના અંદર નદી ન પૂછી હોય. તો તમને આ પોઈન્ટ મળે છે કે નહીં કે આપણા ભારતની સારામાં સારી બેસ્ટમાં બેસ્ટ જેટલી નદીઓને રિલેટેડ પ્રશ્ન છે એને કરવા જોઈએ, બને છે ને પ્રશ્ન. પછી પ્રશ્ન આવ્યો કે લિબિયા લોબો સરદેસાઈ, બરાબર, આને પદ્મશ્રી શા માટે આપવામાં આવ્યો? તો અહીંથી ત્રીજી હિન્ટ એ આપણને આપે છે. અરે ભાઈ મોટા મોટા જે કાંઈ પદ્મશ્રી હોય, જે કાંઈ પારિતોષિક છે એને આપણે કવર કરવા જોઈએ, બરાબર છે. અને આ પ્રશ્ન જે પેપર જે અત્યારે છે ને એ આપણે 14 તારીખનું જોઈ રહ્યા છીએ, બરાબર. કાલ સન્ડે હતો, કાલ પેપર નહોતા. ઓકે, તો જુઓ આની અંદર ગોવા સ્વતંત્રતા આંદોલન જે થયું, મેં કીધું ને ઇતિહાસમાં જે મોટી ઘટનાઓ છે ને એને તમે ટચ કરો. ઓકે, એની સાથે આ જોડાયેલા છે અને પદ્મશ્રી આપેલા છે. એનો મતલબ કે અહીંયાથી આપણે બધા પુરસ્કારોને જોવા પડશે. પછીનો પ્રશ્ન છે કે ભાઈ કન્નૌજમાં થયેલો ત્રિપાંખીય સંઘર્ષ કોની કોની વચ્ચે હતો? તો 8મી સદીની અંદર ઇતિહાસની અંદર પાછો આ એવી જ ઘટના આવી ને, મોટા મોટા ઇતિહાસની અંદર થયેલા ઘટનાઓ, તો એ ગુર્જર પ્રતિહારો, રાષ્ટ્રકૂટો અને પાલ વંશની વચ્ચે આ જે કંઈ છે એ લગભગ એવું કહેવાય કે 200 વર્ષ સુધી આ માથાકૂટ ચાલી હતી, બરાબર. પછી પ્રશ્ન છે, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025 આયોજન જે છે ને એ કયા સ્ટેડિયમમાં કરવામાં આવ્યું? જો છે આ કરંટનો પ્રશ્ન આપણને કેવો એણે પૂછી લીધો. આના પહેલાં તમે જુઓ તો રોજ કરંટની અંદર 2025માં થયેલી મોટી મોટી ઇવેન્ટના પ્રશ્ન ગેમ્સના પૂછતા હતા ને, તો એનો મતલબ કે આપણને ગેમ્સને અડવાનું કહે છે, ગેમ્સને તૈયાર કરવાનું કહે છે ને. આ પ્રશ્ન જે છે એનો રાઈટ આન્સર જે છે ને એ 20 માર્ચે થયેલી હતી. 3 સ્ટેડિયમ હતા, જવાહર નહેરુ, ઇન્દિરા ગાંધી અને ડૉક્ટર કરણીસિંહ. આ ત્રણમાંથી એક સ્ટેડિયમ તમારું ઓપ્શનમાં હોવું જોઈએ અથવા તો ત્રણે ત્રણ આપેલા પણ હોઈ શકે, બરાબર. હવે એમાંથી બીજા પ્રશ્ન મને એમ લાગે કે બની શકે એવું શું, તો કે ભાઈ આ ઓપનિંગ માટે ગીત રાખવામાં આવ્યું હતું, ખેલેગા ખેલેગા મેરા ઇન્ડિયા, આ ટાઈપનું સોંગ હતું. કદાચ પૂછે ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું 2025 માટેનું સોંગ કયું, તો ખેલેગા ખેલેગા મેરા ઇન્ડિયા. પછી એનું શુભંકર શું હતું? તો કે ઉજ્જવલા. શું હતું? ઉજ્જવળતા. એ શું દર્શાવતું હતું કે ભાઈ અમારી અંદર એક દ્રઢતા છે, અમે કંઈક કરી જાવ, અમે NTPC pass કરી નાખીએ એવું અમારું દ્રઢ મનોબળ છે, બરાબર. આ દ્રઢતા હતી. અને એમાં સૌ પ્રથમ ક્રમે કોણ આવેલું? તો કે ભાઈ હરિયાણા આવેલું. 34 જેટલા ગોલ્ડ મેડલ એણે પ્રાપ્ત કરેલા. પછીનો પ્રશ્ન છે IMF દ્વારા. તો જુઓ જી, ડેઈલી તમે જોશો તો આ હું કહું છું ને કે ભાઈ અર્થતંત્રમાંથી, ભારતની આર્થિક નીતિમાંથી પ્રશ્ન લોકો રોજ લાવે છે. તો આપણને ખબર છે કે અર્થતંત્ર આર્થિક નીતિને વાંચવી જ જોઈએ, બરાબર. પછી IMF દ્વારા મુદ્રા એટલે આપણા કરન્સીની વાત કરે છે, પૈસાની વાત કરે છે, એમાં ઇન્ફ્લેશન કેટલા ટકા રહેશે? ઇન્ફ્લેશનનો મતલબ શું થાય, બરાબર? તો કે પછી તમને કહી દઉં ગુજરાતીમાં, ફુગાવો, બરાબર છે. આપણે કહીએ ને ભાઈ ફુગાવો દર જે છે અત્યારે માર્કેટની અંદર આ છે, ભારતનો ફુગાવો આ છે. તો એણે પૂછી લીધું કે ભાઈ IMFમાં જે મુદ્રામાં આવતો ફુગાવો છે ને એ કેટલા ટકા રહેશે? તો કે ભાઈ 4.2% જેટલો ફુગાવો જે છે એ રહેવાનો છે. પછીનો પ્રશ્ન પૂછી લીધો MS વર્ડમાં ડેઇલી માટે કોમ્પ્યુટરમાંથી 2-3 પ્રશ્ન આવે છે ને એકદમ ઇઝી આવે છે હો, બરાબર. તો આ જે પ્રશ્ન છે ને બે રિપીટ થયેલા છે. એને શું પૂછી લીધું? તો કે ભાઈ MS વર્ડમાં નવું ડોક્યુમેન્ટ ખોલવા માટેની શોર્ટકટ કી. અલા ભાઈ બધાને આવડે, બરાબર. કંટ્રોલ પ્લસ એન, એન એટલે કે ભાઈ નવું ડોક્યુમેન્ટ ખોલવું છે. કંટ્રોલ વીથી શું થાય? તો કે પેસ્ટ થાય. કંટ્રોલ સીથી શું? કંટ્રોલ સીથી કોપી થાય. કંટ્રોલ એથી શું થાય? તો કે ભાઈ આખે આખું ઓલ ડોક્યુમેન્ટ જે છે એને આપણે શું કરી શકીએ? તો કે સિલેક્ટ કરી શકીએ, ઓલ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરે. પછી કંટ્રોલ ડીથી શું થાય? તો કે ફોન્ટ મેનેજમેન્ટ કરવા માટેનું મેનુ ખુલે છે. ઓકે, પછીનો પ્રશ્ન પૂછ્યો કે સીપીયુનો ભાગ નથી. તો સીપીયુના ત્રણ ભાગ હોય એ આપણને ખબર હોય જોઈએ. ALU arithmetic logic unit, C એટલે કંટ્રોલ યુનિટ અને રજિસ્ટર. આના સિવાયનો ચોથું ઓપ્શન જે છે એણે આપેલું હતું ગ્રાફિક્સ કાર્ડ. શું આપેલું હતું? તો કે ભાઈ ગ્રાફિક કાર્ડ. તો ગ્રાફિક્સ કાર્ડ જે છે ને એ સીપીયુનો ભાગ નથી. મિત્રો જોડાયેલા રહેજો, મસ્ત મસ્ત જો હિન્ટ મળતી જાય ને આ પ્રમાણે જો તમે તૈયારી કરશો તો 100% તમારું મેરિટ જે છે એ જીકેમાં સારું બની શકે છે મિત્રો.
નેક્સ્ટ પ્રશ્ન પૂછી લીધો. જો દ્વીપ સમૂહમાંથી રોજ પ્રશ્ન આવે છે ભાઈ, કોડેમમ, જો કદાચ આછું દેખાય તો કંઈ વાંધો નહીં, હું બોલું છું એને સાંભળજો, હું સમજાવતો જાઉં છું. કોડેમમ દ્વીપ જે સમૂહ છે, ટાપુ છે, એ ક્યાં આવેલો છે? તો કે લક્ષદ્વીપમાં, બરાબર છે. અને એ અરબ સાગરને ટચ થાય છે. તો આપણને કયો જોઈએ, એકેય દિવસ એવો ગયો કે જેના અંદર એને ટાપુ ન પૂછ્યા હોય? ડેઈલી પૂછે છે ને, તો આપણે ટાપુઓને પણ કરવા જરૂરી છે મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન લઈએ, બરાબર. બજેટ વિશ્લેષણ જે છે એના મુજબ કેટલા ટકા લોકોએ ટેક્સ પે કર્યો છે? એટલે કે ભાઈ આપણા ભારતના અંદર જે વિશ્લેષકો હોય એમણે શું કીધું? તો કે ભાઈ આ બજેટનું આખું વિશ્લેષણ કર્યું ને એ અમને એનો અંદાજ આવે છે કે ભાઈ કેટલા લોકોએ ટેક્સ પે કર્યો છે. તો કે ભાઈ 5થી 6% વયસ્ક લોકો, બરાબર છે. પછીનો પ્રશ્ન છે લેન્ડ બિલ 2025ની વિશેષતા. જુઓ, જેટલા બિલ તાજેતરમાં એવા હોય કે કંઈક ને કંઈક એમાં વિશેષતા ધરાવે છે, બરાબર છે, તો એને આ લોકો પૂછે છે ભાઈ, તો આપણે એ કરવા જોઈએ. લેન્ડ બિલ જે હતું ને એ આપણી આખી સમુદ્રી સીમા સુરક્ષા માટે હતું કે ભાઈ ક્યાં સુધી ભારતની લેન્ડ છે અને આ ભાગ જે દરિયાનો છે એના માટે આપણે કયા દેશ સાથે શું સુરક્ષાઓના પગલાં લઈ શકીએ. ઓકે, તો એની વિશેષતા શું હતી? તો કે સમુદ્રી સીમા સુરક્ષા માટે આ બિલ લાવવામાં આવેલું. પછીનો પ્રશ્ન છે ગેલિયમ નાઇટ્રેટનો યુઝ હાલમાં ખૂબ જ જોવા ચર્ચાની અંદર છે. ગેલિયમ નાઇટ્રેટ જે છે ને, તો કે ભાઈ શું કામ ચર્ચામાં છે? તો કે એ છે ને એનો ઉપયોગ હમણાંથી આ એઆઈની અંદર બનાવવામાં આવ્યા, બરાબર છે. એઆઈ ટેકનોલોજીવાળા એનો ઉપયોગ કરવા માંડ્યા છે. પછી વાત કરીએ કે સોલારની અંદર હવે આપણે બધા છે સોલાર તરફ, રિન્યુએબલ એનર્જી તરફ વળી રહ્યા છીએ. સોલાર ટેકનોલોજીથી ઉર્જા ઉત્પન્ન કરવા માટે આપણે આનો ઉપયોગ કરી રહ્યા છીએ, બરાબર છે. તો આ ગેલિયમ નાઇટ્રેટનો યુઝ જે છે એ હમણાં વધારે સૌથી એમાં થવા લાગ્યો છે. પછીનો પ્રશ્ન છે નરકોડમ દ્વીપ સમૂહ. જો પાછો દ્વીપ સમૂહમાંથી રોજે રોજ પ્રશ્ન આવે છે, તો કે એનો મતલબ શું કહેવા માગે છે ખબર? કે ભાઈ આપણે આ ભારત જે છે ને, બરાબર, એની કંઈ જે કાંઈ જળ સીમાઓ છે, જે કાંઈ દ્વીપો છે, જે કાંઈ તળાવો છે, જે કાંઈ નાના મોટા સમુદ્રને લગતા પ્રશ્નો છે, ખાડીઓ છે, નદીઓ છે, આ ભૂગોળની અંદર બધું કરવું જરૂરી છે મિત્રો, બરાબર. તો આનો જવાબ હતો અંદમાન નિકોબાર. પછીનો પ્રશ્ન છે હરિત ક્રાંતિમાં નાના ખેડૂતો જે છે ને કેમ વંચિત રહી ગયા? તો આ જો હરિત ક્રાંતિના પહેલાં આપણે પ્રશ્ન શું પૂછ્યો, એના જનક કોણ ને એની વિશે શું હતું ના તે. હવે પાછા એમાં ને એમાં પ્રશ્ન ડીપમાં લઈ ગયા. મેં શું કહું છું, જે ટોપિક અડે ને એમાંથી 2-3 પ્રશ્ન કાઢે જ છે. એટલે તમારે છે ને વ્યવસ્થિત રીતે જો આમ ફોલો કરતા રહેશો ને પેપરને તો તમને બહુ ફાયદો રહેશે. એટલે કે ભાઈ હવે નાના ખેડૂતો વંચિત રહી ગયા ને એનું કારણ હતું કે નાના ખેડૂતો જે છે એની પાસે પ્રોપર રાસાયણિક ખાતર નહોતા, એની પાસે સારી યંત્રો સામગ્રી નહોતી અને એની પાસે સિંચાઈની ઉણપ હતી. આ કારણે હરિત ક્રાંતિની અંદર તમામ ખેડૂતો જે છે એનો ગ્રો થવો જોઈએ એ થઈ શક્યો ન હતો મિત્રો. પછીનો પ્રશ્ન છે ભારતમાં પ્રથમ હરણ પાર્ક તથા મિની ચિડિયાઘર જે છે ક્યાં અત્યારે ઓપન થવા જઈ રહ્યું છે?
તો કે ભાઈ એ યુપીની અંદર, બરાબર, સેક્ટર 91માં બાયોડાયવર્સિટી પાર્ક બની રહ્યું છે, એના અંદર આ બે વસ્તુઓ જે છે બનવા જઈ રહી છે. પછીનો પ્રશ્ન સાયન્સમાં આવ્યો કે સાયન્સમાં કયા નિયમના ગુણોત્તર મુજબ તત્વો જે છે એ એક ગુણાંકથી બને છે, બરાબર. તો એ ડાલ્ટન જે છે, ડાલ્ટને થિયરી આપી, બરાબર. દળ સંચયનો નિયમ પણ એને કહે છે કે ભાઈ દળ જે છે એ કેવી રીતે ભેગું થાય છે અને ગુણોત્તર મુજબ, જેમ કે મેં એક્ઝામ્પલ લીધું છે, બરાબર છે, કે ભાઈ એ છે ને હંમેશા સમાન ગુણોત્તરથી જ બને એવું એનું કહેવાનું હતું, બરાબર. જેમ કે આ CO2 છે, કાર્બન ડાયોક્સાઇડ જે છે એ એની અંદર કાર્બન જે છે અને આ જે છે ઓક્સિજન, બરાબર, કાર્બન અને ઓક્સિજન જે છે એ 1/2 રેશિયોમાં જ બને. એવી જ રીતે આપણું જે પાણી છે, બરાબર, આપણે H2O કહીએ, બરાબર છે, તો એની અંદર ઓક્સિજનના જે અણુઓ હોય છે અને એનું જે દળ હોય છે અને હાઇડ્રોજનનું એક નિશ્ચિત માત્રામાં હોય, એક નિશ્ચિત ગુણોત્તર પ્રમાણે જ બને એવું એણે કીધેલું. પછીનો પ્રશ્ન છે, અમરાવતીનો સ્તૂપ કોણે બનાવેલો? જો રોજે રોજ તમને ખબર હશે કે ભાઈ ડેલી માટે છે ને એક સ્તૂપ અથવા તો કોઈ ખોડેલી ખાંભી અથવા તો અશોકના જે કંઈ સ્તંભો છે, આમાંથી રોજ એક પ્રશ્ન બને છે કે નથી બનતો? એનો મતલબ કે આ લોકો આપણી જે કંઈ ધરોહરો છે, જે કંઈ ધર્મને લગતી એવું કહેવાય કે ભાઈ જે કંઈ સચવાયેલી સ્થળો છે એને ટચ કરે છે, તો આપણે પણ વાંચવા જરૂરી છે. અને આનો આન્સર હતો સાતવાહન વંશ જે થઈ ગયો અને સિમુક રાજા હતો એ આ સાતવાહન વંશનો સ્થાપક હતો. પછીનો પ્રશ્ન પૂછ્યો, બંધારણમાંથી ડેલી એક બે પ્રશ્ન લાવે જ છે આ લોકો. તો કે બંધારણમાં 8મી અનુસૂચિ મુજબ કેટલી ભાષાઓનો સમાવેશ થયો? તો કે ભાઈ જુઓ, એમાં 22 ભાષાઓ છે. બહુ જૂનો પ્રશ્ન છે બંધારણનો, બધાને આવડે, પણ આ પ્રશ્નને પૂછી લે કે શરૂઆતની અંદર કેટલી ભાષા હતી, તો યાદ રાખજો કે શરૂઆતમાં 14 ભાષાઓનો સમાવેશ થયો હતો. પછીનો પ્રશ્ન છે, જો સિંધુ ઘાટીમાં તમને ખબર છે એક દી એવું પૂછ્યું હતું કે ભાઈ ઓલો જે દાઢીવાળો બાબલો છે, બરાબર છે, એ કઈ માટીમાંથી બનેલો છે અને એ ક્યાં બનેલો છે અને આ તો આજે પાછા સિંધુ ઘાટીમાંથી શું લઈ આવ્યા કે ભાઈ કપાસના પુરાવા અથવા તો કપાસની ખેતી કરતા એવા અવશેષો ક્યાંથી મળેલા? તો ભાઈ મને બહુ નોલેજ છે ત્યાં સુધી કદાચ તો એ મહેરગઢ અને તથા મોહેંજો-દડો બંનેમાંથી મળેલા છે. હજી થોડાક પ્રશ્ન છે, આ ગઈકાલે પૂછાયેલા ઘણા બધા પ્રશ્નો લઈ લીધા છે. તો કે ભારતીય બંધારણમાં 11મી અનુસૂચિમાં કેટલા વિષય છે? તો પાછું બંધારણમાંથી પ્રશ્ન આવ્યો, તો કે ભાઈ બંધારણની અનુસૂચિ 11માં 29 જેટલા વિષયો આવેલા છે. મિત્રો, તમારે કોઈને પ્રેક્ટિસ કરવા માટે જો પ્રેક્ટિસ સેટ લેવા હોય, બરાબર છે, અથવા તો કોઈ તમારે ડેટા લેવો હોય, મટીરિયલ લેવું હોય, તો આપ મને 91576 80558 નંબર પર કોન્ટેક કરી શકો છો, બરાબર છે. હું તમને માહિતી આપીશ, વોટ્સએપ નંબર છે મારો. પછી પ્રશ્ન છે 1872માં, બરાબર, બ્રિટિશ રાજ્યમાં ઇમ્પિરિયલ લેજિસ્લેટિવ કાઉન્સિલ દ્વારા કયો કાયદો કે બિલ પસાર કરવામાં આવેલો? તો જો ઇન્ડિયન એવિડન્સ એક્ટ જે છે 1872માં પસાર કરવામાં આવ્યો હતો. તો આ છે ને આપણે એમ કહેવાય કે ભાઈ ઇતિહાસની અંદર જો અંગ્રેજોને યાદ ન કરીએ તો એના વગર એક પેપર બને નહીં. એટલે રાજ રજવાડા, અંગ્રેજો, બરાબર છે, પછી એમાં થયેલા પસાર બિલો અને એમાં આવેલા અલગ અલગ સુધારાઓ, બધામાંથી પ્રશ્ન કરે છે. એટલે ઇતિહાસને તમારે જોવો જ પડે.
પછીનો પ્રશ્ન છે ઠુમરી સંગીત. જો ઠુમરી સંગીતમાંથી ત્રીજો પ્રશ્ન આજે પૂછ્યો, બરાબર. ઠુમરી સંગીત શૈલી કયા નૃત્ય સાથે જોડેલ? ત્યારે મેં કીધું હતું કે ભાઈ કદાચ પૂછી લે હો કયા નૃત્ય સાથે છે, તો એ કથક નૃત્ય સાથે છે, જે ઉત્તર પ્રદેશની અંદર પ્રચલિત છે. અને પૂછે કે કઈ ભાષામાં ગવાય છે, તો કે ભાઈ બ્રજ ભાષા, બરાબર છે. અને એ અથવા તો અવધી ભાષા. અવધી, અવધ એટલે અવધ કોને કહેવામાં આવે છે કયો જી મને, અવધ નરેશ કોને કહેવાય છે, એના ઉપરથી આ આખું અવધી ભાષા નામ એણે રાખ્યું છે. પછીનો પ્રશ્ન છે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ? તો કે ભાઈ લાંબી નદી જે છે ને એ ગોદાવરી છે, 910 માઇલ જેટલી લાંબી છે. પછી પ્રશ્ન આવ્યો કે ઇન્ડિયન ઓપન સ્ક્વોશ 2025માં પુરુષની અંદર કોણે આ ખિતાબ જીત્યું? તો બંને લઈ લીધા છે. પુરુષની અંદર છે ને એ મિશ્રના કરીમ એલ ટાકી નામ છે અને મહિલા પૂછી લઈએ તો અનાહત સિંહ નામ છે. બંને જવાબ મેં તમને આપી દીધા છે, કદાચ તમારે કામ લાગી શકે આગળના પેપરમાં. પછી પ્રશ્ન છે 2000 અને હા, આ 2028ની અંદર છે ને આને ઓલિમ્પિકની અંદર સમાવેશ કરવાના છે, એટલે એવો પ્રશ્ન એ બને 2028ની અંદર કઈ નવી ગેમ છે એનો સમાવેશ કરવાનો છે, તો યાદ રાખજો સ્ક્વોશ. સ્ક્વોશ શું છે પાછું એ તમને કહી દઉં, કદાચ ખબર હોય, બરાબર છે. આ છે ને આપણે આ બેડમિન્ટન કેમ રમીએ, બરાબર છે, આવું બેડમિન્ટન જેવું જ હોય, પણ આની અંદર શું હોય કે સામે ખેલાડી ન હોય, આ બધા બોલ છે ને એ માનો કે અહીંયા રહેલી દિવાલમાં આમ હામું દિવાલમાં મારે અને ભટકાઈને પાછો આવે ને પાછો મારે, આ ટાઈપની ગેમ હોય છે. પછી છે રાષ્ટ્રપતિ પુનર્વિચાર માટે મંત્રીમંડળની સલાહ કેટલી વાર લઈ શકે? બરાબર છે, તો કે ભાઈ એક વખત લઈ શકે એવું 1976ના સુધારા મુજબ છે, બરાબર છે. અને એવું લાગે તો એ બિલને રિટર્ન કરવા માટે એક વખત સુધારામાં મોકલી શકે છે. આના પહેલાં કદાચ કે ભાઈ 1900 ને, બરાબર છે, મને બહુ તારીખ પાકી યાદ નથી, પણ એ લગભગ 42મો સુધારો 1976 છે ને, આ તો એ લગભગ 1972 કે એવું કંઈક છે, બરાબર. ત્યારે એવું હતું કે બે વખત પુનઃ વિચારણા માટે આ મોકલી શકતા હતા રાષ્ટ્રપતિ, બરાબર છે. પણ આ જ્યારે 1976ની અંદર વાત કરવામાં આવી, આ લગભગ 44મો સુધારો હતો મારા ખ્યાલથી. 44મા સુધારાની અંદર એવું કીધું કે ભાઈ એક જ વખતે રિટર્ન કરી શકે છે. ઓકે, તો આટલા પ્રશ્ન મળ્યા હતા મિત્રો. તમે તૈયારીની અંદર સફળ થાવ એવી મસ્ત હું હેલ્પ કરવા જઈ રહ્યો છું અને રોજ કરું છું. શકે એટલું તમારું કામ છે વિડીયોને ફેલાવો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કર્યા વગર જતા નહીં. ચલો મળીએ છીએ કાલે ફરીથી એક નવા વીડિયો સાથે.